સુરતમાં શ્રી સાવલિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું પરિવારની એકતા અખંડિતતા અને એકબીજાના સહકાર સાથે 26 માં પારિવારિક સ્નેહ સંમેલનના આયોજનમાં મોટી સંખ્યામાં સાવલિયા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા તારીખ 26 5 2024 ના રોજ મોટાવરા છ વિસ્તારમાં આવેલ અક્ષરવાડી આનંદવાડી ફાર્મ ખાતે શ્રી સાવલિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા 26 માં પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું પરિવારના બાળકોના ઉત્સાહને વધારવા અને દાતાઓને સન્માનિત કરવા આ સ્નેહ સંમેલનનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે આ અંગે સાવલિયા પરિવારના બાબુભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે દર વર્ષે આ પરિવાર સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવે છે આ વખતે દસ હજાર પરિવારો એકસાથે એકઠા થયા છે આ સ્નેહ સંમેલનમાં વિવિધ કાર્યક્રમો પણ યોજાય છે જેમાં પરિવારના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કરી તેઓનો ઉત્સાહ વધારવામાં આવે છે આ સાથે પરિવારના ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓને પણ સન્માનિત કરવામાં આવે છે જેને જોઈ પરિવારના અન્ય બાળકો પ્રોત્સાહિત થાય અને પોતાના ભવિષ્ય અંગે મક્કમ વિચાર કરે આ સાથે સાવલિયા પરિવાર દ્વારા નોટબુક વિતરણ ઇનામ વિતરણ અને ગંગા સ્વરૂપ બહેનોને સહાય આપવામાં આવે છે આજના આ કાર્યક્રમમાં સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારની એકતા વિશે તેમણે પરિવારની સરાહના કરી હતી વધુમાં જણાવ્યું હતું કે જે અલગ અલગ રહ્યું છે તેના બદલે સમાજને ઉપયોગી થાય તેવા કાર્યો કરે અને પોતાના પરિવારનું નામ રોશન કરે તે હેતુથી આ સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવે છે સાવલિયા પરિવારના 26મા સ્નેહ સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારના લોકોએ સાથે મળી સુખ દુઃખની વહેંચણી કરી હતી

ઇનામ આપી પ્રોત્સાહિત કરીએ છીએ પરિવારના ગ્રેજ્યુએટ થયેલા એ વન અધિકારી ક્લાસ વન ટુના જે કાંઈ પરિવારના જે શિક્ષણમાં આવેલા છે એમને અમે સન્માનિત કરીએ છીએ તેમજ નોટબુક ઇનામ ગંગા સ્વરૂપ બહેનુને રોકડ સહાય અને સમાજની અંદર જે કંઈ બધી સંસ્થાઓ ચાલી રહ્યું છે એમાં અમારો સાવલિયા પરિવારનો કાયમને માટે સહયોગ હોય છે સમાજને મેસેજ અત્યારે એ માટે આપવાનો છે કે સમયને અનુસાર આ બધો માહોલ સારી રહ્યો છે ત્યારે સૌએ પોતપોતાની રીતે પગભર થવા માટેની જે કોશિશ કરી રહ્યા છે એમાં બહુ શાંતિ જાળવી વધારે આગળ સ્પીડ કરતું હોય એવું નહીં પણ પોતાની રીતે જે અત્યારે જે દૂષણની અંદર છે એને ન ફસાય ગ્રુપ સારું બનાવે સમાજને યુઝ થાય એવા યુવાનો પ્રયાસ કરે આજે આ કાર્યક્રમની અંદર સાવલિયા પરિવારના દસ હજાર માણસો ઉપસ્થિત છે બ્યુરો રિપોર્ટ સુરત